Surendranagar માં દુધરેજ નર્મદા કેનાલ પર આપવામાં આવેલા ડાયવર્ઝનથી વાહન ચાલકોને હાલાકી પડી છે. ખાડાઓના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અનેક વાહનો પલટી મારતા ત્રણ લોકોને હાથ અને પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. નર્મદા કેનાલ પુલ બંધ કરવામાં આવતા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ખરાબ ડાયવર્ઝનને લઈ અને વાહન ચાલકો પરેશાન હોય તેવું જાણવા મળી રહ્યું છે. તો આ સાથે જાહેરનામાનો પણ અમલ કરવા તંત્ર નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે.
ગયો છું. આવતા રિટર્નમાં કેનલના નકરા ગાબડા છે ત્યાં, પાણી ભરેલા હોવા છતાં ત્યાંથી બાઇક કાઢવામાં બાઇક અંદર આગળનું વ્હીલ અડધું ઘૂસી ગયું, તો હું પડ્યો ને ઉપર બાઇક પડ્યું.
આ જે ડાયવર્ઝન આપ્યો એનું જાહેરનામું બહાર પાડ્યું છે નર્મદા વિભાગે, એ જાહેરનામાનું અમલીકરણ થતો નથી. આ બાબતે કલેક્ટરશ્રી સાહેબને પણ રજૂઆત કરેલી છે કે ભાઈ આ જાહેરનામું જે બહાર પાડ્યું એનો અમલ થાય અને જે જે રોડ ઉપર જે ખાડાઓ છે જેને માટી પૂરણ કરી અથવા રોડ વ્યવસ્થિત કરીને પછી ડાયવર્ઝન આપવું જોઈએ. લોકો ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. મોટા મોટા રોડા નાખેલા, પથ્થરો નાખેલા, જેના કારણે બાઇકો સ્લીપ ખાઈ જાય છે, વિદ્યાર્થીઓ જવામાં તકલીફ પડે છે. અને આ તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે અને ઘણા બધા અસંખ્ય માણસોએ આ બાબતે રજૂઆત કરેલી છે, તેમ છતાં આ તંત્ર દ્વારા કોઈ કાન બેરું હોય એવું લાગે છે તંત્ર.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, દુધરેજ નર્મદા કેનાલ પર આપવામાં આવેલા ડાયવર્ઝનથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, અનેક અકસ્માતો થયા છે, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે દુધરેજ નર્મદા ઉપર આવેલો પુલ છે તે તંત્ર દ્વારા સાત દિવસ પહેલા બંધ કરી નાખવામાં આવ્યો છે અને આ બંધ કરેલા પુલનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. પરંતુ ડાયવર્ઝન તો આપવામાં આવ્યું છે ત્યારે આ ડાયવર્ઝન ઉપર મસ્ત મસ્તા મોટા ખાડાઓ પડી ગયા છે અને તેની ઉપર તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરી અને પથ્થરો નાખવામાં આવ્યા છે. એટલે અવારનવાર વાહનો સ્લીપ થઈ જાય છે, પલટી ખાઈ જાય છે અને અકસ્માતો સર્જાતા હોય તે પ્રકારના બનાવો છે ત્યાં ડાયવર્ઝનને લઈ અને સામે આવી રહ્યા છે. ખાસ કરીને ચાલીસ ગામના લોકો છે તે આ નર્મદાના પુલ બંધ કરતા ડાયવર્ઝન ઉપરથી પસાર થઈ રહ્યા છે, તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લી ચોવીસ કલાકમાં અલગ અલગ વાહનો પલટી ખાઈ જતા ત્રણ થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. દુધરેજ ગામના સ્થાનિક રહીશ પોતાના બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ડાયવર્ઝન ઉપર પાણી ભરાયેલા હોવાના કારણે અને પથ્થરો નાખી દેવામાં આવ્યા હોવાના કારણે બાઇક સ્લીપ થઈ ગયું હતું અને તેમને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે.
તે ઉપરાંત સુરેન્દ્રનગરનો જે આ જે દુધરેજ નર્મદાનો પુલ છે તે બંધ કરવામાં આવતા ગણપતિ ફાટસર વિસ્તારની મહિલા પણ આ ડાયવર્ઝન ઉપર પસાર થઈ રહી હતી. તે દરમિયાન એક્ટિવા સ્લીપ થઈ જતા તેમનો પણ પગ ભાંગી ગયો છે અને રિક્ષા પણ એક પલટી ખાઈ ગઈ હોય તે પ્રકારના બનાવો છેલ્લી ચોવીસ કલાકમાં બન્યા છે. તંત્ર દ્વારા જાહેર જ્યારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ત્યારે એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ત્યાં પાકો ડામરનો રોડ બનાવવામાં આવશે. નજીકમાંથી જે નર્મદાની કેનાલ પસાર થઈ રહી છે તે નર્મદાની કેનાલની પાળીઓ ચાર ફૂટ સુધી ઊંચી લેવાની રહેશે અને ખાસ કરીને જે આ ડાયવર્ઝન બે કિલોમીટરનું આપવામાં આવ્યું છે ત્યાં પૂરતા પ્રમાણમાં સ્ટ્રીટ લાઇટોની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવશે અને ટ્રાફિક પોઈન્ટ પણ મૂકવામાં આવશે. પરંતુ જે સમયે પુલ બંધ કર્યો ત્યારબાદ સાત દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો, માત્ર ને માત્ર પથ્થરો નાખી અને આ ડાયવર્ઝન બનાવી નાખવામાં આવતા આ અકસ્માતનું ડાયવર્ઝન બની ચૂક્યું હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. રોજ અકસ્માતો સર્જાઈ રહ્યા છે, કલાકો સુધી ટ્રાફિક જામ પણ ખરાબ રોડ રસ્તાના કારણે સર્જાઈ રહ્યું છે. તંત્ર તાકીદે આ બાબતે ધ્યાન આપી અને તાત્કાલિકપણે પાકું ડાયવર્ઝન બનાવે અને જે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે તેનું અમલીકરણ છે તે નર્મદા વિભાગ દ્વારા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. છેલ્લા સાત દિવસમાં અનેક વાહનો પલટી ખાઈ જતા અને અનેક લોકોના હાડકાઓ તૂટી જતા આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે, કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી છે. તે છતાં પણ એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓ છે તે પોતે એસી ઓફિસ છોડવા તૈયાર નથી અને શહેરીજનો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તાત્કાલિકપણે જે આપવામાં આવેલું ડાયવર્ઝન છે તે પાકું બનાવવામાં આવે, પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવે અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની લોક માંગ ઉઠી છે. રોજના દસ હજારથી વધુ વાહનો આ ડાયવર્ઝન ઉપરથી પસાર થતા હોય છે. આજુબાજુમાં હોસ્પિટલો આવેલી છે, શાળાઓ આવેલી છે, વિદ્યાર્થીઓ પણ ત્યાંથી પસાર થતા હોય ત્યારે ખરાબ ડાયવર્ઝનના કારણે કલાકો સુધી વિદ્યાર્થીઓને ફસાવવું પડી રહ્યું છે. આ ઉપરાંત હોસ્પિટલની એમ્બ્યુલન્સો પણ ફસાઈ જતી હોય તે પ્રકારની ઘટનાઓ પણ તાજેતરમાં સામે આવી છે. હવે આ નિંદ્રાધીન બનેલું તંત્ર છે તે સફાળું જાગી અને યોગ્ય ડાયવર્ઝન આપે તે જરૂરી બન્યું છે. કોઈનો જીવ જાય અથવા તો મોટી જાનહાનિ સર્જાય આ ડાયવર્ઝનના કારણે તે પહેલા તંત્ર જાગી અને પાકું ડાયવર્ઝન બનાવે અને જે કલેક્ટરના જાહેરનામાનો અમલ છે તે નર્મદા વિભાગ નથી કરી રહ્યું તે પણ નર્મદા વિભાગને તાકીદ કરી અને તાત્કાલિકપણે જે જાહેરનામામાં ઉલ્લેખ કર્યો છે તે પ્રકારનું ડાયવર્ઝન અને રોડ રસ્તા બનાવે તે પ્રકારની માંગ હાલ ચાલીસ ગામના સ્થાનિક લોકોની ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ.